જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. આજે વ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો નથી એટલે થોડુંક મોડું થઈ ગયું છે બનાવવાનું. થોડું અંધારું થઈ ગયું એટલે થોડુંક ઓછું દેખાય. અને વરસાદ ચાલુ હતો, ખરેખર આજે વરસાદ બહુ આવ્યો. અમે તમાકુ ચોપતા હતા, તમાકુ થોડી ચોપી, પાણી ચાલુ હતું, પાણી ચાલુ હતું, બંધ કરી નાખ્યું. તમાકુ ચોપતા ચોપતા ઘરે આવતા રહ્યા, કારણ કે વરસાદ આવતો, થોડી વાયરી હતી એટલે ઠંડી ચડી હતી એટલે ઘરે આવતા રહ્યા. નહીં તો એ પાછો આવ્યો વ્લોગ બનાવવા. આજે ટાઈમ મળ્યો નથી એટલે થોડોક ટૂંકો વ્લોગ આવશે, એટલે તમે અમારો વ્લોગ જોવાનું ભૂલતા નહીં મિત્રો. આ ખેતરમાં અમે તમાકુ ચોપી. જોઈ શકો મિત્રો, વરસાદ પડ્યો છે, તમે જોઈ શકો છો રસ્તામાં પાણી પાણી કર્યું છે અને હજુ એ અંધારેલું છે મિત્રો. ખેતર બાજુ આયા જોવા, ઓટો મારવા. આ કાલે તમાકુ આવેલી એરી. તો બીજાનો તો મિત્રો કશું કહેવા માગતો નહીં, પણ ખેડૂત ભાઈનું જરૂર કહું કે ખેડૂત મિત્રો, તમારા એકણ વરસાદ કેટલો પડ્યો કોમેન્ટમાં કોમેન્ટ કરતા જજો. અમારે એકણ તો આટલો વરસાદ પડ્યો હોય.
કોમેન્ટમાં જણાવજો.
હા, એ કોમેન્ટમાં જણાવજો મિત્રો, બોલવામાં ભૂલ પડી ગઈ. અમે આ ભાગ ચોપ્યો હો અને આરો ભાગ બાકી હો, રોપ પડી રહ્યો પેલો, કારણ કે ઠંડી ચડી હતી એટલે ઘરે જતા રહ્યા હતા. ખોટું બીમાર થવું એટલે કાલે ચોપશો હવે. અને વરસાદ તો થોડો થોડો ચાલુ છે. હા હા, છોટા ઉડે ચંપલના. તો મિત્રો, તમારા ગામમાં કેટલો વરસાદ પડ્યો? હજારે શિયાળાની ઋતુમાં પણ વરસાદ પડ્યો એટલે ખરેખર આ સમયની અંદર કઈ ઋતુ સમજવી કોઈ ખબર જ પડતી નહીં. એકોરા ઠંડી, એકોરા તડકો અને શિયાળો આવે તો વરસાદ હજુ સુધી રહેતો નહીં. એટલે શું કહેવું રાજુભાઈ, તમારું કહેવું? ઠંડી આવે? બોલ, શું કહે?
ક્યાં તો કોઈ મને. અને મિત્રો, આ જે વરસાદ પડ્યો છે એ તમારા ગામમાં કેવો પડે છે તમે કોમેન્ટમાં જણાવજો.
મિત્રો, હું એક બહુ કઈ દોઈ નહીં.
તો મિત્રો, અમારો વ્લોગ અમે વૈકણ પૂરો કરીએ કારણ કે હવે ઘરે જઈએ. વરસાદ ચાલુ થઈ ગયો ફરીથી થોડો થોડોક, એટલે આ તો થોડો વ્લોગ બનાવીએ. એટલે મિત્રો, મારા જોતા હોય જોઈ જજો વ્લોગ અને કોમેન્ટ સબસ્ક્રાઈબર કરતા જાજો મિત્રો. સપોર્ટની જરૂર છે મિત્રો તમારી, સપોર્ટ કરજો. તો મિત્રો, અમારો વ્લોગ અહીં પૂરો કરે છે. જય માતાજી, જય દ્વારકાધીશ.